હા સાહેબ, આ વર્ધી કીધું છે વાત નહીં પહેરી.
અરે તમને ખબર નહીં, હમણાં સીઆઈડી જોઈન નહીં કર્યો મન?
સીઆઈડી જોઈન કર્યા એમ?
ઓવે, હમણાં વર્દી પહેરવાનો ઓર્ડર નહીં આલ્યો હાલ.
તો તો સારું કહેવાય.
અને એમાં આ પહેલો કેસ છે સીઆઈડી નો.
ઓ
તાણે જો હડો જલ્દી, પછી મોડું થાય.
એટલે મફુજી, એટલે શું છે યાર, તમે કઈ ના બેહાર રહ્યા છે, ન્યાય તો કોઈ લાવતા જ નહીં.
શાંતિ રાખો, શાંતિ. ઘણી વાર બે હોય તો ન્યાય મળી જાય. શું કેવું?
આ તો વાત સાચી છે ને.
કને ફોન કર્યો તો?
પોલીસ
અહીંયા છો મારે મેં મેં કર્યો તો
રોયા વગર વાત. ફોન કને કર્યો તો મને?
મેં અમે મેં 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 કર્યો તો.
પોલીસ સ્ટેશનમાં તમે ફોન કર્યો તો?
હવે
ચો તે માટલું માલ ચો તે બતાવો.
આ આ
કેમ પોલીસ કેમ બોલાવી મફુ કાકા?
બરોબર, શાંતિ રાખો.
વતનદાસ છે સાહેબ.
કાકા રોયા વગર વાત હોભળો, જવાબ આલો. આ ખોદ કોમ કરતા હાજર કેટલા હતા હોય કણ?
અહીં અહીં બે ભાઈ,
મો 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 મો
હા,
અહીં બે ભાઈ હતા.
આમ બે જણા
બે ભાઈ હતા. કના હાથમાં આવ્યું આ માટલું?
મારા મારા હાથમાં આવ્યું તું.
એટલે મારા હાથમાં આવ્યું તું.
બસ તમે બે જ હાજર હતા ને?
હવે
કાકા તમે હોય કણ હતા હાજર?
ના, હું નતો.
તમે નતા?
ના ના ના.
સાચું બોલજો. જો વાપડો, તમને કાયદેસર બે જણાને સજા થાય
ચમ
કે જમીનમાં ખોદકામ કરતી વખત કોઈ બી વસ્તુ આવે જળે, કોઈ બી ખજાનો ગમે તે, તો એનો હક સરકારનો હોય, તમારો કોઈ હક નહીં એના ઉપર.
હમ કઈ રીતે?
અને તમને સજા એ વાતની થાય કે તમે સરકારને પોલીસને જોણ ચમ ના કરી?
અરે પણ મારું ક્ષેત્ર, મારું ક્ષેત્ર
તમારું ખેતરો કાલ ઉઠીને ગમે તે કોઈ પ્રાચીન કાળનું કોઈ બી વસ્તુ જળે તો તમે લઈ રહ્યા હો, થોડું ચાલશે એમ. સરકાર શા માટે બેઠી છે?
બંધ.
હવાલદાર પકડી લ્યો બે જણને.
પણ મા વાહ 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 ભાડા મને નતું દાડ્યું, વાહ વાહ દાડ્યું તો વાહ દાડ્યું તો
ઉભા થો, પકડો, લઈ પોલીસ સ્ટેશનમાં.
મારે બોર.
હડો હવે બોરે એ ક્ષેત્રમાં જોજો જેલમાં.
ઓ સાહેબ, હવે બધું બરોબર છે, પણ આ બે મજૂરિયા છે, ખેતી કરે છે, મજૂરિયા છે.
શું શું હમ કરો કોમ?
ને હવે એમ હોય તો આ માટલી તમે લઈ જાઓ અને આ બેને છોડી મેલો.
માટલી તો અમે સરકારમાં જમા થાય, પણ ગોયન કાકા કાયદેસર સજા થાય. ગોયને ગુનો કર્યો, પોલીસને જોણ ચમ ના કરી પેલા?
આ એ વાત સાચી છે, પણ એ અજાણ હતા નહીં, એને ખબર નથી કે આ કાયદા કાનૂન છો, એ ખબર હોય.
હજુ તો હું કમાવાનું ચાલુ નથી કર્યું અને બધું ચચમુચા જ આવ્યો.
બંધ
ડોહા શાંતિ રાખો, સોના મને બોલ્યા વાળા ઉભા રહો, નકર હમણાં હરે એમ ઉભા છો. શાંતિ.
ઓય
પણ પણ સાહેબ, આપણે તમને ફોન કર્યો હતો કારણ તમે ફોનમાં શું કહેતા હતા કે જેનું ખેતર હશે એના ખેતરમાંથી નીકળ્યું છે એને જ મળશે. મારું ખેતર હતો.
કાકા, અમે ફોનમાં એમ જૂઠું ના બોલીએ ને તો માટલું અમારા હાથમાં ના આવે, અને તમારા જેવા આરોપી એમ પકડવા માટે ચાલ રમવી પડે.
ઓય
પકડી લ્યો એન.
લ્યો લ્યો.
મારે બોર
એ સાહેબ,
સાહેબ હવે મારું કેવું મોનો મૌન રાખો.
શું છે બોલો?
હવે આ તો ગોડું છે ડોહું.
સારું કાકા, હવે આવી ભૂલ ના કરતા હો ને, કે છોડ્યો નહીં. હવે કાકા સારામાં છોડું તમને.
હેડજો સાહેબ, તમે હેડજો, મોડું થાય ખટોખટ.
લડો હવલદાર, હડો આપણે.
બેહો. હવે બંધ થઈ જાવ છું. અને હું શું કહું છું, કમ્પ્લીટ ડાયટ થઈ ગયો કે નહીં? તમારે મન દુખતો નહીં બે એનું?
થઈ ગયો.
જમું જવું તા ને, મારે મોડું થાય છે.
હવે બંધ થો, ડાબડી જેવું મોઢું કર્યા વગર બેઠા બેઠા ચવા રોવે છે. તો પોલીસને તમે શું કાં કીધું તું? તે લાલચ કરી, લાલચ જાગી એકલા લેવાની એમ ને. બે જણાને કાઢ્યું, કોઈ ના કીધું હોત ને બે જણાને આપણે ભાગ પાડ્યો હોત તો ચેવું આખી જિંદગી એટીસથી ઉડાડોત. તે લાલચ જાગી. હવે રોસવાના મને ભોગવો, હવે લાલચનું પરિણામ એકલા ભોગવો. હવે રો અંબારી અંબારી.
હે ભત્રીજા, હવે મારું વળીને આપણા જિંદગીમાં આ તો નાના મોટા ચોરીઓ નહીં કરવી પડે. જબરજસ્ત હાથમાં આવી ગયું.
આ ઈ તો છે, પણ હવે પેલા મફુજીને આપવા દ્યો.
ચમ વળે અમે હવે મફુજીનું શું કામ છે? ખોલ કે આપણે બે જણા જ છે.
બે દાણા નહીં, મફુજીએ ત્યાં કોમ જ આલ્યું છે.
અલ્યા તું એ પણ કોમ આલ્યું તું, મોય ભાગનું ચો કરવાના આવે છે ઓમો.
હવે એ તો ભાગ આવે છે કે લાગ આવે છે, હવે તો એ આવે ત્યાં ખબર પડે.
હમ મારું મૂડ મરી ગયું આખું.
હજુ તો વાપરશો તાણે ખબર પડશે, ચિંતા ના કરો.
તું આવું ઊંડું ઊંડું ના બોલ, મને નહીં જપ થતી પછી.
મફુજી કેટલા રહ્યા
આ કેટલા છે હજી આંકડા જ નહીં કોઈ.
વળ્યા છે અહીંયા જપ ના થાય. એ આવી ગાય ઘા
એમ
એમણે તો નહીં દવા દે, આપણા ઉપર વિશ્વાસ નહીં કરતા પાછા ઈએ કુવામાં.
લગાર આટલો વિશ્વાસ નહીં કરતા, ચીડે ને ચીડે આવે.
હવે મને ખબર છે કાકા, પણ આપણે એક્ટિંગ કેવી કરી હતી કામ પોલીસની.
જબરજસ્ત. તું તો સાહેબ બની ગયો આજ તો.
નેટ નેટ ઝપાડ્યા ડોહો ને.
ના હોય જ્યાં ડોહા
અરે ગયા, એક તો પડી રહ્યો છે મોસામ અહીંયા.
મરી જ નહીં ગયો?
ના.
પેલો રોતો તી જોઈને આપું તું યાટીન ઓફ નહીં થઈ ગયો?
ઓય ના ના, એ તો કોઈ મરે એવો નહીં ડોહો, નેબડેલા માટલા જેવો છે.
હોવે ના કે
લેજો હેડજો, મોડું થાય છે. લે ભી
શાના વી એ વી બી કશું ના હોય, સોના મના ખોલો કે ભાગ પાડે હેડતા થાય આપણે.
વાપર્યો એ બધું પૂછો તમારા ભત્રીજાને.
અને આ શું છે આ વીનું બધું?
કાકા આમો આ મફુ કાકા જે વખત મને ફોન કર્યો ને.
હા
બોલો મફુ કાકા.
કેટલા છો?
બજાર છે
બધા રખડ્યા વાળા હાલ ફટોફટ આવો હેડો, એક ઉધડું કોમ આલવું છે,
શનુ વળી
એક આવ્યું છે.
તે આવી જઈએ.
અને હલો, એલાર ભાગમાં નહીં, ઉચક બોલી દો ઉચક.
હા તાણે ઉચક તો મફુ કાકા દસ હજાર રૂપિયા થાય.
ભાઈ દહ નહીં, દહ ના વીસ મળશે.
તાણે વીસ હજાર?
હા
હા તે બોલો ને, કોમ શું કરવાનું છે?
તો અભળો મારો પ્લાન.
હા
એક ડોહાને
હા
માટલી જડી છે ખેતરમાં કોમ કરતે, અને આ માટલી બે ભયા વચ્ચે વેધોળાય છે.
ઓહો હા
ઓય, અને આ માટલી ચોય જાવી જોવે નહીં, આ માટલી મારે જોવે છે.
એ તો આવી જાહે.
એ આવી જાય ને. આ શું છે
હા
કે ડોહાબા જોડે વાત હું તમને રૂબરૂ કરાવરાયો, પોલીસની છે એવી રીતના.
ઓ મફુ કાકા તો તો ચિંતા ના કરો, માટલી આવી ગઈ, ખાલી એડ્રેસ બોલો ને.
એડ્રેસ તો આયડોહા વાળું ખેતર આપણે પહેલી ફેર આવ્યા હતા ને, એના ઉગમના ભાગમાં.
ઓય એ હારું હાડો, અમે આવા હાલ જ.
શું કીધું?
હારું હારું, તમે તાર માટલી તમારા જોડે આવી જ ગઈ સમજી લ્યો.
અને વાભળો, ડોહો ગમે એટલી લાલચ આલચ ગમે એટલી વાપેલી કરે તો તમે પાછા
હા જો મફુ કાકા તમે અમને વીસ હજાર આલ્યા નહીં એટલે અમારે વીસ હજારનું જ જોવાનું, બીજું અમને એ પાંચ લાખ રૂપિયા આલશે ને તો અમારે કોઈ લેવા દેવા નહીં.
બસ
બરોબર?
તમે વીહના ધણી હું માટલીનો ધણી.
હા હા સારું.
શું કીધું?
અલ્યા તારે આ બધા આ બધું ચાને કરવાના આવે છે? તે મને પૂછ્યું ચમ ના એ દાડે?
પણ કાકા ઘણી જગ્યાએ હું કીધું હવે કશું મળતું નહીં એટલે કીધું આપણે વીસ હજાર લઈને છૂટા થઈ જતા સારું એમ.
અલ્યા આવી રીતના ના છેતરાવાય. અને બુડા આ તો ઠીક છે, હવે જે થઈ ગયું થઈ ગયું. અને આવી રીતના ચોય બોય ના ધર દેતો, ગમે તે વસ્તુ કાયદેસર ભાગે એટલે ભાગ. વાત કરો છી
હેડો હવે હાલજો, હવે આપણે બોલીને બીજું ના બોલાય, હું બોલી ગયો તમે બીજું.
તા હું હવે હેડ હવે એના હું પછી ના તાચી રહેવાનું હોય. અને આવી રીતના ગમે તે કોમ રાખે, હવે ના આવે તો છેતરાતો મને પૂછીને રાખવાનું.
મારા ઓળશા આ તો આ વજન જોઈને મારા ઓળશા લાલચ બગડી. અરે પડતો નાખડતો ચેડે ચેડે આવ્યો ને કે મારા ઓળશા મોંથી ગાઢી જોત. આ બેનો વિશ્વાસ ના કરાય, પેલાનો તો વિશ્વાસ આવે પણ આ ડોહોનો વાનો ના આવે. પણ આ માટલી હવે હોય નહીં ખોલવી, પેણી દઈને ખોલું.
ઓમાંથી આટલો બધો માલ નીકળે ને, ફૂમતા ડોહાની બધી જમીન ખરીદી લીધી, એક સાહડો ના રહેવાય. મને હવે જપ થતી નહીં, ખોલી જ નાખો. રશિયા, આ તો મારો છે પેલા કાક બે જણા રશિયા ભરીને લઈને જતા રહ્યા શું? એ બે જણા તો મારા છે માટલી છોડેલી નથી, હું ચેડી ચેડી આવ્યો છું. મને લાગે આ લાલચનું જ પરિણામ છે. પેલા ડોહાને મેં તો મોઢું દબાવ્યું, રોતો તો મોઢું દબાવ્યું ને હવે આ તો રોવે એવું તો મારે થયું, હવે મારું મોઢું ચિયું દબાવશે? ખરેખર આ લાલચનું પરિણામ આવું જ હોય. મારું શું ડોહે લાલચ કરી, પણ ડોહાન તો જ્યું શું, મેં લાલચ કરી મારે તો વી ગયા. આ તો પેલું મન્યાણીએ વાળું છે, તો મન્યાણીના ઝઘડામાં પેલો વાદરા ફાઈ ગયા. હું એ ઝાલવા પડશે, નકર મારે તો વી જાય.
આ મારું પાંચસો પાટણ. હા.